બાળકો માટે સાત દિવસીય એડવેન્ચર કોર્સની મુલાકાત લઈ એડવેન્ચર પ્રવૃત્તિઓ કરી બાળકોને પ્રોત્સાહિત કરતા જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન. ગુજરાત સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને કમિશનર શ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, છોટાઉદેપુર અને જિલ્લા વહીવટીતંત્ર, છોટાઉદેપુર દ્વારા માખણીયા પર્વતની તળેટીમાં ડુંગરવાંટ ખાતે તારીખ અઠ્ઠાવીસ ફેબ્રુઆરીથી છ માર્ચ સુધી એમ સાત દિવસના એડવેન્ચર કોર્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ એડવેન્ચર કોર્સમાં આઠથી તેર વર્ષના સિત્તેર શિબિરાર્થીઓને ભાગ લીધો હતો. આ સાત દિવસીય એડવેન્ચર કોર્સ જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈને મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન કલેક્ટરશ્રીએ ફાયરમેન બ્રિજે લોંગ સેલિંગ, રેપલિંગ અને ક્લાઇમ્બિંગ એડવેન્ચર પ્રવૃત્તિઓ કરી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ એડવેન્ચર કોર્સમાં વિવિધ એડવેન્ચર પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં river crossing, rappelling, climbing, fireman bridge long sailing જેવી વગેરે એક્ટિવિટીનો સમાવેશ કરવામાં આવ્યો છે.